ઉશ્કેરણીજનક ભાષણ આપવા બદલ પોલીસ દ્વારા મૌલાના મુફ્તી સલમાન અઝહરને પાસા હેઠળ જેલમાં ખસેડવામાં આવ્યો છે. સમાચાર તેઓના સમર્થકોને મળતા તેઓના ટોળે ટોળા વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ઉમટી પડ્યા હતા. ગત ડિસેમ્બર મહિનામાં મોડાસામાં ભડકાઉ ભાષણ કરવા મામલે મોડાસા પોલીસે મૌલાના સામે ગુનો નોંધી ધરપકડ કરી હતી, જે બાદ મૌલાનાને સાબરમતી જેલમાં રાખવામાં આવ્યો હતો, જ્યાંથી ગુરુવાર રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મૌલાનાને વડોદરા જેલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મૌલાનાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે લાવવામાં આવ્યા હોવાના સમાચાર વાયુવેગે તેમના સમર્થકોમાં ફેલાઈ જતા વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મૌલાનાના સમર્થકોની ભારે ભીડ જામી હતી, જેમને પોલીસ દ્વારા સમજાવતા ટોળા પરત ફર્યા હતા. મળતી માહિતી અનુસાર હાલ મૌલાનાને સરકારી ગાઈડલાઈન પ્રમાણે ક્વોરન્ટાઇન બેરેકમાં રાખવામાં આવશે, તેમજ જેલમાં ધાર્મિક વાતાવરણ ન બગડે તે માટે મૌલાનાને હાઈ સિક્યુરિટીમાં રખાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.